હેતાંશભાઈ તૈયાર થઈ ગયા હોય.
ઉપવાસ મને સ્કેટિંગ છે.
સ્કેટિંગ છે તો લઈને જવાના કે
નહીં, મેં સ્કૂલે આપણે જમા કરાવ્યો.
એવું છે?
હું એને
વરસાદ આવશે તો સેન્ડલ પહેરીને
સેન્ડલ પહેરીને જાઉં છું.
એને કાલ સેન્ડલ નવા લીધા છે, તે એને સેન્ડલ પહેરીને જવું છે.
જશો? હા
તો સેન્ડલ પહેર્યું હોય ને તો સ્કૂલમાં સ્કેટિંગ ન કરવા દે, શૂઝ પહેરવાનું.
હા, શૂઝ પહેરવા જરૂરી છે ભાઈ.
એટલે હું એને એવું કહું છું કે તું આજનો દિવસ તું સેન્ડલ ન પહેર એમ, આજનો દિવસ તું શૂઝ પહેરી જા, પછી તું સેન્ડલ પહેર.
તો હું કે હા, તો હેતાંશભાઈ શું કેવું છે તમારું આ બાબત વિશે?
તો ઘણા દિવસે સેન્ડલ એને સેન્ડલ પહેરવા છે અને મારે સ્કેટિંગ.
હેતાંશ, એક દિવસ નહીં ચાલી શકે?
હું કાંઈ નહીં, હું છે ને એની બેગમાં છે ને ઓલામાં ચેબલામાં નાખીને બેગમાં શૂઝ નાખી દઉં છું. ઓકે, સ્કેટિંગ ટાઈમે ચેન્જ કરી નાખજે.
સ્કેટિંગ ટાઈમે ચેન્જ કરી નાખજે. રાઈટ?
આમ પછી મેમને ફોન કરી નાખજો.
હેતાંશ, સ્કેટિંગમાં વરસાદ હશે તો બેટા
નહીં
વરસાદ હોય તો ન કરાવે, ન કરાવે વરસાદ હોય
તો ન કરાવે ને?
ના
તો એ સમયમાં શું કરવાનું?
તો. વરસાદ હોય તે સમયમાં રમાડે કે શું કરાવે? હોમવર્ક કરવા.
લેસન કરવાનું. મુંડો મારો મુંડો, વાહ.
જો તિલક કરે ને ત્યાં તો છે ને આપણું મગજ છે ને શાંત રહે અને આપણે ભણવામાં હોશિયાર થાય. એટલે આપણે તિલક કરવાનું હોય બેટા. અને તું કેટલો ફાઇન ફાઇન લાઈક છો, તને ખબર છે તું તિલક કરશો તો? હમણાં છે ને ટ્રેન્ડિંગ સોંગ ઓલો એકસો આઠ મંત્ર વાળું બહુ આવ્યું છે, એના ફોનમાં રિંગ જોઈને એટલે
ગંગાજળ
હા, એ જ હોય.
એમાં લખે કૃષ્ણાય વાસુદેવાય
કૃષ્ણાય વાસુદેવાય
એ બહુ
રે પરમાત્મને પ્રણત
હરે પરમાત્મને પ્રણત
તે ઓલું કીધું ને, નાના
ક્લેશ નાશાય
ક્લેશનાશાય ગોવિંદાય
છોકરા હનુમાન ચાલીસા એ.
ગોવિંદાય નમો નમઃ.
નમો નમઃ. મને બહુ ગમે એકસો આઠ મંત્ર વાળું સોંગ છે ને.
મને ઓલું ગમે છે, નાના છોકરા હનુમાન ચાલીસા બોલી હતી.
ઓલો નાનો છોકરો હનુમાન ચાલીસા આખો આમ અલગ લયમાં જે બોલે છે ને, મને મારી એટલી ફેવરેટ છે,
કરે છે.
મારે
બહુ જ ગમે મને તે. હું સાંભળતી હતી પણ વિડીયો શૂટ કરવાનું થયું ને એટલે જયદીપે સ્ટોપ કરી દીધી એને. જયદીપ અત્યારમાં કૃષ્ણનો એકસો આઠ મંત્ર, હનુમાન ચાલીસા એવું જયદીપ આપણે ડેઈલી સાંભળવું, અત્યારે મજા આવે આમ, એકદમ ફ્રેશ ફ્રેશ રહીએ.
રાઈટ, યસ, રાઈટ. હમ ચાલો પ્લે કરી દઈએ.
ચાલો હેતાંશભાઈ, હવે આપણે કેટલી વાર છે જોવો તો ઘડિયાળમાં કેટલી વાર?
હજી બહુ બધી વાર, અડધી કલાકની, પંદર મિનિટ.
નો નો દસ મિનિટની વાર છે.
તો
હવે દસ મિનિટની વાર છે એમાં આપણે જે જે વાલા કરી લેશું અને પછી હનુમાન ચાલીસા સાંભળશું. ઓકે,
મેં રમકડા લઈને સ્કૂલે જાઉં.
લાઈ બેગ ભર દઉં, બુક્સ બધી કાઢ નાખું અને રમકડા ભર દઉં.
હા, આ જો આ બેગ
એમ નહીં તો તું રમવા જાશો કે ભણવા જાશો?
ટીચરને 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 એમ કે એક દિવસ એવો રાખો કે બધા છોકરા હો હો રમકડા લઈને આવે, એવો દિવસ રાખો એક.
એને અહીંયા હોય જ બહુ બધા હોય કઈ તા
તો બેગમાં પાછળથી વાગે નહીં રમકડા.
એમ નહીં, એને પણ બધા પપ્પા ત્યાં બધા જ રમકડા છે, એને રમાડે છે એને બધા. કાલ હું હતું તાર સ્કૂલમાં તું કહેતો હતો કઈ એક્ટિવિટી હતી?
એક્ટિંગ કરી હોય ભગવાનની આરતી ઉતારવાની નામ ધીમે જેના વાગશે ને જરી કી આઉટ.
અરે વાહ.
જે આમ કરીને આમ ટંકોરીને છે ને આમ આરતી ઉતારવાની, જેને ટંકોરી વાગી જાય ને આવું.
એમ નહીં, આ મારી એ બીજાને દેવાની બાજુ.
અચ્છા, હા, એકબીજાને પાસ કરવાની.
હા, પાસ કરવાની, પાસ કરવાની, જેન પાસે વાગી જાય ને એ આવું.
હા, વાહ વાહ વાહ. ખાલી સાંભળીને એમ થાય કેટલી મજા આવે છે.
હા, પાસ કરવાની.
હેતાંશને કેટલી મજા આવી છે.
હેતાંશની વાગી ગઈ હતી ટંકોરી? કેટલી વાગી હતી? છેલ્લે વાગી હતી કે પહેલા વાગી હતી?
કોણ વાગી જ નથી.
પછી કોણ જીતું?
કોઈને ન હોય ગઈ.
કોણ?
વિશ્વ મું અને પંથ એટલા
ઠીક, એવું છે. હા, તાર મેમને મારે ફોન કરીને આજુ પૂછી લે, હેતાંશની ટંકોરી ક્યારે વાગી હતી એમ.
નહોતી વાગી,
હો,
વાગી જ નથી.
નહોતી વાગી.
સાચું ને?
આમ આમ હાલતી
સાચું બોલશો, ખોટું બોલશો?
સાચું.
કરવાની ને આમ દેવાની એમ ને.
સારું, ચાલો હવે તો આપણે પ્રાર્થના કરી લઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બ્રહ્મા ગુરુ
જય યોગેશ્વર બોલો.
યોગેશ્વર જય યોગેશ્વર.
જય યોગેશ્વર,
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર. હેતાંશ એવું કીધું છે કે હવે ઘર વીખી નાખવાનું છે આપણે.
એમ
ફાઇનલ.
હા, ફાઇનલ હે ને બેટા? હાલો ફટાફટ વીખી નાખો.
ના ના.
હા,
હાલો જલ્દી, ચાલો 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 જલ્દી ઝપટ
હાલ લે લે લે, ફટાફટ હેલ્પ કરાવો. હાલો તને
આ કવર કાઢવાનું પેલા.
બોલાવો.
પેલા કવર કાઢવાનું.
હા, પછી
આવડે છે તને કવર કરતા?
હેતાંશની ગાડી લોન્ચ થાય છે.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
હેતાંશનો માળો વિખાઈ જાય છે સાઈડમાં. બધા ધીમે ધીમે ગોઠવાય બધી વસ્તુ. હેતાંશનો પપ્પા ઘર જોઈને કેટલા છોકરાઓએ રેન્ટ કર્યું છે બોલો.
ઓમ ઓમ બાય છે.
એમ નહીં, આ વિડીયો જોતા હોય કે નહીં ત્યારે છે ને નવા નવા રમકડા ન કટે બેટા.
હમ હમ.
તો ગાઈઝ, હેતાંશ આખું ઘર જો વીખી નાખ્યું છે. આખું વીખી નાખ્યું બેટા.
હેતાંશને છે ને ડ્રીલ મશીનની જરૂર ન પડે હેતાંશને ઘર વીખવામાં.
હા, હેતાંશનું ફાર્મ હાઉસ તૂટી ગયું જો.
હે બેટા, જલ્દી તૂટી ગયું ને તાર ઘર. સરસ. પપ્પાને કહી દો ચાલો બાય જોગેશ્વર.
બાય.
જે પણ આમ વિખાઈ જાય તિલક. જય યોગેશ્વર.
જય યોગેશ્વર. તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે સાડા નવ અને પપ્પા જો ઓફિસે જવા માટે નીકળી ગયા છે, જે જે વાલા કરે છે. અને પિનલ આ બાજુ લોઢીના તાવડા મુકાણા હોય. Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આ શું બને છે બ્લેક બ્લેક કલરનું આવું?
તો રાગીના ચીલા.
રાગીના ચિલ્લા. ડાંગ જિલ્લો યાદ આવી ગયો પિનલ. એટલે આમાં આવે હું શાકભાજી કઈ આવે કે?
કાંઈ ન આવે, ધાણા નાખ્યા, મેથી નાખ્યા. આ મિક્સરમાં રાગી દળી છે, નકર છે ને એને ઘંટી આમ દળીને તો એક સરખી થઈ જાય.
અચ્છા, મિક્સરમાં નહોતી વ્યવસ્થિત?
મિક્સરમાં ન થાય, થોડુંક ઓલી રહી, જાડી રહી મિક્સર.
બરાબર. અને ખાવાના છે ને યારે?
ચારે
ઓકે, આવી રીતનું હોય એમ ને. ઘીમાં શેકશો કે તેલમાં?
જોઈએ ચાખીએ, ચાખીએ કેવું બને છે.
સારું જ બનશે, નહીં સારું બને. આ બાજુ જો બપોરનું ભીંડાનું શાક રેડી થઈ ગયું છે ને આ બાજુ હું લસણની ચટણી.
હમ
સરસ. ચાલો, નાસ્તો કરી લીધો કે બાકી છે?
બાકી.
બાકી છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
થઈ ગયો.
સરસ સરસ. ચાલો, તો આ બાજુ કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ બધું રેડી છે. ચાલો ટેસ્ટ કરીએ કંઈક નવું. ડાયટમાં છે ને આ વસ્તુ સારી, દરરોજ નવું નવું ખાવા મળે. કેમ બેન? ઓલામાં તો ડેઈલી ભાખરી. ગઈશ તો જો રાગીનો રોટલો વચ્ચેથી તૂટી ગયો, ભાગ પડી ગયો.
એક ભાગ હેતાંશનો, એક ભાગ મારો, ભાગ તમારો, ત્રણ ભાગ પડ્યા.
હા લે લે, વાહ વાહ, આને કહેવાય ક્રિએટિવિટી.
સરસ સરસ. ચાલો ગાઈસ, તો આજના નાસ્તામાં ફર્સ્ટ ક્લાસ રાગીની આઈટમ બની છે અને સાથે છે ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ, ટેસ્ટ કરીએ અને પછી તમને જણાવીએ. ગાઈસ, તો ટેસ્ટ કર્યું, બહુ મસ્ત છે. આમ એક પ્રકારનો છે ને આમ ફીકો ફીકો હોય ને પિનલ, એ ટાઈપનું લાગે, પણ દેશી, હા દેશી ટાઈપનું.
દેશી ઓહડિયા એવા જ હોય, બીજું બધું તો આમ લાગે
અને હા, અને આની અંદર છે ને મેથી અને બીજું હું નાખ્યું, પાલક, ધાણા.
ધાણા.
ઓકે, મેથી ને ધાણા નાખ્યા છે, પણ એક્સ્ટ્રા આમ ટેસ્ટ એનહાન્સ નથી થતો, પણ એમ કહેવાય ને કે દેશી બાજરાનો રોટલો કેવો લાગે એના જેવો એ ટાઈપનું રાગીની આઈટમ બની છે, પણ બહુ નરવી એમ કે. તો ચાલો આજના નાસ્તામાં કંઈક આ રીતનું છે. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ રાગીની આઈટમ ખાઈ લીધી, બહુ મસ્ત હતી ટેસ્ટમાં, મજા આવી ગઈ. પિનલ બહુ ટોપ હતી હો.
હા, એમ પુદલા જેવી આમ લાગે, પણ છે ને એક આપણે રાગી મિક્સરમાં પીસીએ એટલે બહુ ક્રશ ન થઈ, એટલે થોડીક ખાવી ત્યાં થોડુંક આમ જાડું જાડું લાગતું હતું.
હા હા, એકદમ આમ ઝીણો લોટ ઓલો ન હોય.
જો મેં હા એકદમ જો ઝીણો લોટ હોત ને તો બહુ મસ્ત લાગત, કેમ કે ટેસ્ટ આમ ખાટી મીઠી ને આમ ધાણાનું નાખેલું એમ પુદલા જેવી જ લાગે, પણ પાછળથી થોડીક છે ને કકડ કકડ થતી હતી, તો થોડીક થતી હતી.
હમ તો એ મજા આવતો હતો ટેસ્ટમાં.
હા, ક્રન્ચી આમ થોડીક રહી, પણ જ્યારે દળેલી હોત ને તો વધુ મજા આવે તેમ. બહુ બધાની કોમેન્ટ આવે છે રવાના પેપરની રેસિપી આપવાનું કહે છે, તો હવે તો બનાવવાનો સિઝન આવી એટલે ટાઈમ રહી ન રહી, પણ બધા બહુ કહે છે, તો બધા પેન્ડિંગ હોય કે આજ બનાવવા જ, પણ પિનલબેન રેસીપી આપે તો બનાવીએ. તો હું તમને છે ને આમ જ કહી દઉં છું, કેમ કે આપણે તો કિચનની કિંગ મહારાણી કહેવાય, એટલે આપણને તો સાંભળીએ ને ત્યાં આવડી જાય, જોવું ન પડે. એટલે આપણે એટલા બધા હોશિયાર હોય, કેમ કે કિચનમાં હોય કે નહીં. એટલે તો પહેલાં તો છે ને આપણે જો ઘરેથી રવો આપણે બહારથી લેવા ન ગયા હોય તો ઘરનો જો રવો હોય તો એના ચાર વાટક્યા એક સરખા વાટક્યા ભરવાના અને પાંચમો વાટક્યો ચણાના લોટનો ભરવાનો. અને જો લોટ તમે ઘરનો વાપરતા હોય તો એ નહીં વાપરવાનો, ગાય સાહેબ જે બેસનનો લોટ જે આવે છે ને એ લોટ વાપરવાનો. અને ચાર ભાગનો રવો ને એક ભાગનો ચણાનો લોટ વાપરવાનો. અને જો બહારથી જ માપ કરીને વજન કરીને કરો તો વધુ તમને થોડીક બેનિફિટ રહે કે કિલો રવો એની સામે છે ને અઢીસો ચણાનો લોટ, એ રીતના કરવાનો. પછી બેયને ઘરે લાવીને બેયને મિક્સ કરી દેવાનો, ચણાનો લોટ અને રવો મિક્સ કરીએ પછી એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનો. લોટ અને ચણા, ચણાનો લોટ અને રવો બે મિક્સરમાં ક્રશ કરી નાખવાનો. મિક્સરમાં ક્રશ કર્યા પછી એમાં આપણે છે ને મીઠું અને પેલું કેવું છાશ, અથવા તો છાશ ન હોય તો લીંબુ પણ નાખી શકો, પણ છાશ નાખો તો વધુ બેટર રહે. છાશ નાખીને અને આપણે એનું ખીરું રેડી કરવાનું. બહુ સાવ પતલુંય નહીં અને બહુ ઘાટુંય નહીં, કેમ કે જો વાટકેથી પાડો ને તો જ પેપર તમારે જે ઓરિજિનલ જે પેપરનો લુક ટેસ્ટ જે જોતું છે ને એ હોય. કેમ કે તમે લોટી આમ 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 કરીને કરો ને તો નીચે પુદલા જેવા ઢોસા થઈ જાય. એટલે બને ને ત્યાં સુધી છે કે ડોયો કે વાટક્યો ફેરવીને ઢોસા કરવાની ટ્રાય કરજો તો એવા બનશે પેપર હોટલ જેવા. તો આ રીતનું કંઈક ઢોસાનું ખીરું છે. અને જો તમને પહેલાંમાં એમનેમ તમે મિક્સરમાં ક્રશ કર્યા વગર કરશો ને તો થોડા ગઠ્ઠા ગઠ્ઠા રહેશે, તો મિક્સ નહીં થાય. ઓલું તમે મિક્સરમાં બ્લેન્ડ કરીને પછી તમે ઓલું કરશો ખીરું તો મસ્ત એક રસ થઈ જાય ને. છતાંય તમને જો એવું લાગતું હોય કે આમાં હજી ભળ્યું નથી તો તમે ઉપરથી બ્લેન્ડર પર ફેરવી શકો છો અને બસ ઇન્સ્ટન્ટ તમે ઢોસા બનાવી શકો છો. અગાઉ કરવું કે અડધી કલાક વહેલા કરવું, પાંચ કલાક વહેલા કરવું, એવું કંઈ હોતું નથી. ઇન્સ્ટન્ટ ઢોસા તમારા કમ્પ્લીટ રેડી થઈ જાય છે, એક પર પેપર બગડ્યા વગર. તો આવી રીતે કંઈક ઢોસાના પેપરની, રવાના પેપરની રેસીપી છે, તો ઘરે કરજો ટ્રાય, થશે.
અને કોમેન્ટ કરી દેજો કેવા ઈચ્છા.
અને કોમેન્ટ કરી દેજો કેવા થયા, તમે જે પહેલાં કરતા એ અને અત્યારે કરતા એ બહુ ડિફરન્ટ પડશે.
બરાબર. હા
તમારે એકદમ ઓછી મહેનત રહેશે પેપર ઉઠલાવવામાં, કેમ કે ઓલામાં તમારો રવો જાડો હોય, પછી મિક્સ ચણાનો લોટ ને રવો બે એક આમ દૂધમાં સાકર ભળે ને એવી રીતે ભળી જાય. ઓલામાં છે ને થોડુંક છૂટું છૂટું રહેતું હોય, પણ તમે જો જ્યારે મિક્સરમાં મિક્સ કરીને તમે મિક્સર કરો ને એટલે મસ્ત આમ એકાબીજાનો મેળ પડી જાય છે એવું.
બરાબર.
એટલે એ રીતના કરજો, મસ્ત બનશે.
અને સરસ. અને આ બાજુ ચિંતનભાઈ ને હજી સાપુતારા ભૂલાણું નથી, નકરી એને ચીકુ આવે છે.
એવું ન હોય જયદીપ, એવું કે કે સવારમાં
તો પહેલો તો વરસાદમાં
સવારમાં છીંક આવે ને એ નરવી હોય, એવું નરવાઈની છીંકું આવે એ.
નરવાઈ નહીં. હા, નરવાઈ નહીં ચીકુ. રાઈટ, સરસ.
પછી જો એ ગમતી હોવી જોઈએ, વહમી હોય તો એ પછી શરીરને દુખાડે એવી હોય,
દુખાડે એવું.
મને બધું ગમે.
અસ્વાસ્થ્ય હોય, એમ સ્વાસ્થ્ય ન હોય.
રાઈટ ગાઈસ, તો હા
મને તો સવારમાં છીંક આવે ને એ મને બહુ જ ગમે. હું નાઈ આવું ને તરત મને બે ત્રણ છીંક આવી જાય.
પણ એમાં છે ને ફરક હોય, ભાભી ને સપનાની છીક ખાય ને સાચી, આમ આપણે જોયું હોય ને તો મજા આવે કે હા હા, અને એની છીકે એવી એમ થાય કે વાવ
સરસ, ચાલો.
હા, અને રીતે
સરસ. હા, અને જયારે મારી છીક આવી હોય આખું ઘર ધ્રુજી જાય કે હું
તો એટલી મસ્ત છીંક ખાય
હા જો,
થયું, મારી ને કાકાની છીક
ચિંતનભાઈ, છીંક ખાય ને તે અનેરી રોવા મળે ને ધીમેકથી ખાવી પડે ને.
તોય નથી નીકળતી. મારી ને કાકાની છીક બહુ એવી.
હા મોટેથી.
હા, એમાંય તે મોટેથી જયદીપ નહીં છીક એવી રસ્તા ઉપર નીકળે છીંક ખાધી હોય ને તો આખો રોડ ઘણાય તમે જોવો તો આપણે નીકળો ને ઘણાય જેન્ટ્સ છીંક ખાય ને તો આપણે ગાડી ચલાવતો તો આપણે બી જાય એવી જોરથી છીંક ખાય.
આજુબાજુ જો
એ કઈ હારું નહીં જોરથી છીંક ખાય.
રાઈટ. ઓકે જી, તો ગાઈઝ વાગી જાય છે દસ, તો ચાલો હવે છે ને શોપ ઉપર જઈશું.
આપણે ખબર જયદીપ, આપણે ગોવા ગયા હતા ત્યારે તમે છીંક ખાધી હતી તો ઓલા હું કીધું તું ભુરિયાએ ઇંગ્લિશમાં કાંઈક બોલ્યા હતા, હા, કે આ સારું ન લાગે એવું કઈ કીધું તું ને ઇંગ્લિશમાં કાંઈક કીધું કે સારું ન લાગે એવું બોલ્યો તો બોલો.
હા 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 હા, એને કાંઈક શું કીધું તું? It was not good એવું કાંઈક કીધું તું, એવું કાંઈક કીધું તું. હા,
એટલે એ લોકો જાહેરમાં છીંકાઈ નહીં ખાતા હોય
નહીં ખાતા હોય ને ખાઈને તો આજુબાજુમાં સોરી એમ બોલે, સમજાણું?
એવું એવું છે.
હા, એ સોરી એવું બોલે.
હમણાં તો વરસાદ હાવ ગયો, ગોળી કાઢતો ગયો નકર.
જો તડકો નીકળી ગયો. હવે હકીકત હવે જવાનું હતું સાપુતારા ફરવા,
હા, આપણે એક વીક વહેલા જઈએ એમ.
વેલા જઈએ એવા.
ના ના ભાઈ, જેટલું રેડી.
રેડી ને?
હા, પછી અત્યારે પાછા આપણે બધો માલ સામાન આવતો હોય, બધાને ટેગિંગ કરવાનું હોય,
હા રાઈટ,
વરસાદ ગયો ને કેટલો થયો તોય આપણું ઘર તો લીકેજ જ છે, પાણી પીડા કરે.
કસ્ટમર આવતા હોય, સાચવવાનું હોય.
લીકેજ તો રહેવાનું.
ઈ તો લીકેજ જ રહે ને જ્યાં પછી પડતું બંધ થાય.
ઓલું ગીત યાદ આવે છે,
કયું?
નળિયા
બંગલા તારા પાક પાયા. જોવું પડશે, એના લિરિક્સ જોવા પડશે કે.
નથી.
ગાઈસ તો ફાઇનલી બપોરે ઘરે પહોંચી ગયા અને વાગી ગયા છે સવા એક. કોઈ દેખાતું નથી ઘરે. મમ્મી આવી ગયા. ઓકે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવ્યું?
શાક રોટલી દાળ ભાત.
સરસ. શેનું શાક છે?
જોઈ લ્યો.
હા, લે ભીંડાનું શાક છે, કેમ કે સવારે ભીંડા દેખાણા હતા. સાથે છે દાળ ભાત ને રોટલી. તો ચાલો ગાઈઝ, હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે.
હમ
હવે જમી લઈએ અને જમીને તમને મળીએ. ગાઈઝ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભીંડા બટેકાનું શાક છે, રોટલી છે, આ બાજુ મૂળા છે, પાપડ, દાડમ, કેરીની કટકી, મરચા અને ચિંતનભાઈ જો આ બાજુ શું લેશો તું ઈ?
હા હા, સેવડો ને સવાણું ફાફડી કઈ ખબર ને હું બને નાખ્યો.
હવે ભીંડા બટેકા, હે આ ભીંડા બટેકાનો ખવાય કે નહીં જરાય કહેજો, મને એ અજુગતું લાગે છે.
એવું છે?
હા, આ વસ્તુ નથી કોમ્બિનેશન, છતાંય બધા ખાય.
ઓકે, તો પપ્પાને માટે આ સવાલ છે, તો એક જરાક કોમેન્ટ કરી દેજો ગાઈઝ, આ ખવાય કે નહીં, બરાબર? એટલે એનું સોલ્યુશન મળી જાય.
હોય નહીં, પણ એવું આમાં તો બટેકો છે ને ગમે એની હારે હાલે.
પણ તો આની યાર ના હાલે, આમાં વાયુ થઈ જાય.
વાયુ થઈ જાય, સાચી વાત છે. એક નાનો પ્રશ્ન તો છે જ.
વાહ, આ છે ને બેગમાં બૂટ લઈને અને પેલા સેન્ડલ પહેરી પહેરી ગયો ને બેગમાં બૂટ મમ્મીએ રાખ્યા પહેરીને પછી સ્કૂલે છે ને સ્કેટિંગ પહેરીને એક્સરસાઇઝ કરાવી હતી, યોગા,
હા હે, પણ તે સેન્ડલ પહેરીને સ્કેટિંગ કર્યા હતા કે શૂઝ પહેરીને?
શૂઝ, સ્કેટિંગ પછી
શૂઝ પહેરીને તે જાતે બદલી નહીં ખાતા કે મેડમે કીધું તું ચેન્જ કરી નાખી એમ?
હું સ્કૂલે જઈને ક્લાસમાં બેગ મૂકીને તરત છે ને બદલાઈ નાખ્યા.
તરત જ?
હા.
તો હું કરવા અહીંથી પહેરીને જો બધાને કીધું છે ને મેં નવા સેન્ડલ લીધા એમ?
નહીં, અત્યારે હું સ્કૂલે ગયો ને ત્યાં સ્કેટિંગ બધાને દેતા હતા એટલે.
અચ્છા, એવું છે.
હા, જવાની તૈયારી હતી.
વરસાદ નતો ને? તને શરદી થઈ ગઈ? મને તારો અવાજ બહુ ભારે થઈ ગયો. શું ખાધું તું?
કાંઈ નહીં.
હાલો દવાખાને જાવી. અરે જાવું પડે તો હળદર વાળું દૂધ પીવું પડે.
ના. આમ જતી.
હક્કો આવીને કઈ ખાધું કે શું ખાધું?
હા, શક્કરપારા.
શક્કરપારા ખાધા? ગાઈસ તો અત્યારે છે ને મનોજભાઈ ઇસ્ત્રી વાળા જોવો છે ને, હું ના પાડો છો? એ કે મને વ્લોગમાં નહીં લેતા એમ કે છે. કપડાં લેવા આવ્યા છે ઇસ્ત્રીના અને આ કપડાં દઈ ગયા છે.
અને આ એટલે એક લઈ જાય.
બોલો મનોજભાઈ, હું કે બનારસ
બનારસમાં તો જાતા નહીં, બહુ ગરદી છે.
કેમ?
શ્રાવણ મહિનો આવેલો ને, શ્રાવણ મહિનો તે
હા, તો તમે કંઈક સેટિંગ નહીં કરાવો ટ્રાફિકમાંથી?
નહીં, મારું થોડું અહીંયા હાલે, મારું થોડું હાલે અહીંયા.
વીઆઈપી પાસ નહીં આપો તો હું તમે બનારસના છો?
બનારસમાં છે તો હું નહીં નહીં, કાંઈ મારે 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 ગ્રાહક આવે છે,
બદલી ગયા. હાલો અંદર પાણી પાણી પીવી. હાલો, અરે મજા આવશે. હાલો ચા પાણી પીવી. ગ્રાહક આવે છે, ડીલ કરવાની છે એમ
બિલ નથી કરવાનું બાબા, કપડાં લેવા લેવા ઘરની શું લેવા, પૈસા તમે આપો થોડાક તો લઈ લઈએ.
તો જમીન લેવાની છે. પૈસા લઈ જાવ ને. કેટલા જોતા છે?
બિચારા કઈ માગે નહીં.
એ છે ને પૈસા મમ્મી ભેગા કરે, હું પૈસા દઉં ને તો એમ કહે કે અત્યારે તમે રાખો, મારથી વપરાઈ જાહે અને પછી એક હારે હું માંગી લઈશ, એમ એવું કરે.
હે એક હારે
બોલો.
એને છોકરીના મેરેજ આવે છે,
ઓકે, એટલે એ ભેગા કરે છે પૈસા,
ઓલું એન પાસે હોય તો વપરાઈ જાય એવું.
વપરાઈ જાય છે. તો ગાઈસ પોણા નવ વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જમવાનું આપણે અપડેટ લઈ લઈએ તો રેડી છે કે નહીં. મમ્મી, હા મમ્મી, જમવાનું રેડી?
હેતાંશ,
શું બનાવ્યું?
હા હાલો હેતાંશ ને બોલાવું છું. તારા માટે ખીચડી બનાવી, આખા હરગવાનું ભરીને શાક, રોટલા, ભાખરી.
મેં એને કીધું હોય. હા હા, સરસ સરસ. હેતાંશે જમી લીધું કે બાકી? અને પપ્પા એને તમે?
બાકી એમ તો રોટલી બધા બાકી. હાલો
ઓકે ઓકે જી. તો હેતાંશભાઈને બોલે, એને હજી થોડીક વાર લાગશે, હજી કસ્ટમર છે. મળવા આવ્યા ભાઈ, કેમ છો?
હા હારું
સારું
હા, હું હાથે વગાડ્યું એવું છે?
એ મોડા હશે.
બોલો ભાઈ, સારું સરસ.
સારું સારું.
ક્યાંથી આવ્યા?
મન અમે
મન મંદિર.
મહન મંદિરમાંથી હમણાં આવ્યા હતા ને?
અમે આગેથી આવ્યા છીએ.
તો તમે દરરોજ દરરોજ આવશો
હું તો નથી બીજે સબસ્ક્રાઇબર છે.
અમે અમે તો યોગી શોપથી આવ્યા.
એવું છે?
હા
અમે યોગી શોપથી આવ્યા.
પણ એટલું દૂરથી ન અવાય, એ એટલી રાતે ન અવાય, દિવસે અવાય, રાતે ન અવાય.
ભાઈ બહુ આઘું નથી, આ કાકા ઘરે આવ્યો હતો. ક્યાં હતા?
ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. સરગવાનું શાક છે, ખીચડી છે, રોટલો છે અને ગીર ગાયનું દૂધ છે. અને હેતાંશભાઈ મારી ખોળામાં બેસી ગયા છે, પણ છે ને રોવે છે હેતાંશભાઈ. નીચે શેરીમાં બધા છોકરાઓ છે ને એકબીજા સાથે બાયધા ઘડીક પણ મસ્તી જ એ લોકોની એવી હોય, એટલે કાંઈ વાંધો નહીં. ચાલ હેતાંશ જમવા બેસી જા, ચાલ મારો દીકરો, ચાલ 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 ચાલ. ગાઈસ તો અત્યારે છે ને સાડા નવ વાગી ગયા છે અને શોપ ઉપર નિર્મલભાઈ આવ્યા છે. એ છે ને એક સિંગર છે, ઘણી જગ્યાએ તમે એને સાંભળ્યા છે. આપણે ચાલો તેને મળીએ. બોલો સાહેબ, કેમ છે?
એકદમ મજામાં, કેમ છો તમે?
મજામાં ને? બસ મજામાં છો. તો કેમ આ બાજુ આવવાનું થયું?
સાહેબ, હવે નવરાત્રી પછી મેરેજ સિઝન ચાલુ થવાની છે.
હા
અમારું લગ્ન ગીતનું કામ છે. આખી ટીમ માટે નવું ડ્રેસિંગ કરવાના છીએ.
બરાબર બરાબર.
સિંગર્સ માટે એક ગ્રુપ સાડી લેવા માટે આવ્યા છીએ.
ઓકે જી, આ બધી સાડી સિલેક્ટ કરી એમ ને?
તમારો
ઓકે સરસ સરસ. કેટલી સાડી લીધી?
ટોટલ બાવીસ સાડી.
બધી એક હરખી?
ના,
ના, બે
તો
એક
ડિપાર્ટમેન્ટ અલગ અલગ, બે ડિઝાઇનમાં.
બે અલગ અલગ.
બે ડિઝાઇનમાં એક બાર સાડીનો સેટ છે અને એક દસ સાડીનો સેટ છે.
બરાબર. કેવું હતું કલેક્શન? રેડી ને? ધ્યાનમાં આવી ગયો અને મળી ગયો ને તમને સ્ટોક ને બધું?
એકદમ મસ્ત આવી ગયો, મળી ગયું.
સરસ સરસ.
અમે પાંચ વાગે ઓર્ડર આપ્યો હતો બાવીસ સાડીનો અને અત્યારે સાડા નવ વાગે મળી ગયો.
ચાલો. હા હા, વાહ વાહ, સરસ સરસ, thank you.
આવો આવો, કેમ છે?
અને આ તારા લગ્નમાં
મારા લગ્નમાં ને? હા, મારા લગ્નમાં ગીતમાં, હા ગીત ગુંજનમાં હતા કેમ?
તારે ભાઈ સિંગર હતા, ગીત ગુંજનમાં હતા.
હા સરસ, thank you.
દેશમાં આપણી ઘરે આવી ગયા છે.
દસ થઈ ને બે આમાંથી
એવું છે, સરસ સરસ.
હા, ત્રાકે આવી ગયા. ચાંદલો કરો જવાનું વૈદ્ર્યું તે દી
હા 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 ઓકે.
હા તે દિવસે ઈ બરોબર બેઠા હતા, ઈ બેઠા હતા ને વાત થઈ, પછી ઈ આવ્યા ને એટલે આપણે શાંત પડી ગઈ, વહી ગયા ને પછી પાછા આપણે બધો નિર્ણય લઈ લીધો.
હા હા,
ઉભરો આવ્યો એમ ને?
તમે આવ્યા ને, સમજો તમે આવ્યા ને તમારી ખાસ મીટિંગ, બધું આમ ફોન આવી ગયો તો હાલતી હતી મીટિંગ કરવાને.
એમાં ખાસ મીટિંગ હતી, સમજાણું?
અમે તૈયાર થયેલા, આમ કપડા બપડા બધું પહેરી લીધું, તૈયાર થયા પછી મેકઅપ તો કાઢ્યો નહીં, ખાલી કપડા પહેરી નાઇટ ડ્રેસ પહેરી લીધો, કુર્તીને એવું કાઢી નાખ્યું. કીધું કેમ છે ને હું છે કેમ ખબર પડે, પછી કીધું વાત આવડે, પછી તમે ગયા તો એ તમને એમ થતું હા ચાલો મહેમાન જાય તો વાત કરશું.
હા, કેમ કે છે ને તરત જ જવાનું જ હતું.
અને રાકેશના પોતે
ના ના,
જમાય છે, બરાબર. તો છે ને ભાઈ એક મસ્ત મજાનું તમારા હિસાબે એક સોંગ, ફર્સ્ટ ક્લાસ લગ્ન ગીત.
લગ્ન ગીત મને બહુ ગમે લગ્ન ગીત, હું ઘણી વખત વિડીયો ગાઉં, મને બહુ જ ગમે લગ્ન ગીત.
હા, પિનલ ને બહુ ગમે લગ્ન ગીત. એક તમારા હિસાબે એક બેસ્ટ, એક નાની એવું કઈ.
મન
આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાથ રે, ગોતું તારો સંગાથ. હું એ જાણું તું એ જાણે, જાણે જગતનો નાથ રે, જાણે જગતનો નાથ.
વાહ વાહ,
હે
અમારા પપ્પાને
સરસ.
આભ ધરતી મળે કે ના મળે, આજ દિવસ ઉગે
ગોરસમાં લઈ જાઓ.
એ કે નાવગે ઉડે રે જોરાજ.
કે ના ઉગે, સદા જોડે રહેજો રાજ.
વાહ વાહ ભાઈ, મોજ કરાવી દીધી હો.
મારા પપ્પાને ગોરસમાં લઈ જાઓ તમે.
નવરાત્રી યાદ આવી ગઈ.
એમ નહીં, હું એમ કહેતી હતી, તમે એમ ગીત ગાતા હતા, આમ ગોતું તેમ ગોતું, કે આજ હું સાડી ગોતી ગોતી. સાચી વાત.
મેં એક વખત ફોન કર્યો હતો કાકા,
એમાં એવું હતું, પાછા પપ્પા એ લોકો આવ્યા ને ત્યાં ટ્રાફિક એટલું હતું ને તે આમ એકવાર હું આમ કેટલા કામ ભેગા થઈ ગયા, એકવાર ટ્રાફિક હતું બહુ, એટલે પછી ઘરે વહી ગયા હતા પાછા.
દોઢ દોઢ વર્ષ પહેલા.
તે ઓલું કરીને મેં તમે આવો ને જાઓ, તમારો ઓર્ડર રેડી રાખીને પછી તમે સાંજે આવો. મેં કીધું એટલું આજ ટ્રાફિક હતું ને દસ જ નહોતી ઉઠતી.
આજે કરવી છે.
આ એક સાડી એક સાડી
બોલો કાકી, જય યોગેશ્વર.
તારે હાટુ મસ્ત મજાના મમ લાવીશ.
બતાવો તો.
મકાઈ, શેકેલી મકાઈ.
વાહ વાહ, સુગંધ આવી ગઈ હો.
આવી ગઈ.
વાહ વાહ,
અહીંથી તમે આમ જો પડીકું લઈને છે ને ત્યાં મને ખબર પડે કઈ કઈ મકાઈ લઈને આવ્યા શેકેલી.
હાલો, બધાને ખાવાની છે, હું પાછી બીજી લઈ આવીશ.
શેકેલી મકાઈ ગરમા ગરમ. વાહ વાહ, મોઢામાંથી પાણી છૂટી ગયો કાકી.
તમને ત્યાં ઓફિસમાં તમારે એટલો સપોર્ટ
હજી જમીન જ આવ્યો છું તેમ છતાં.
જમતા જમતા બહુ મન થયું છે. કાકા કહું, મારા મકાઈ ખાવી જ છે, ખાવી.
સાડી મકાઈ મુકેશભાઈ આવે તમને તમારો ચાલતું.
હા, તો હજી વરસાદ નથી, વરસાદ હોય ને તો બહુ મજા આવે. તો ગાઈઝ રાતના સાડા અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી આવતા રહ્યા. અને હેતાંશભાઈ આ બાજુ શું કરતા હોય?
આટી ખાટો.
હા, ટિકિટ છો. હેતાંશ, આજે જમવામાં શું હતું સ્કૂલમાં?
શાક ચણાનો ઓલા ઝીણા આવે ને એ, અને અથાણું ને રોટલી.
હા હા, ઝીણા ચણાનું શાક ને પરોઠા, રોટલી, પૂરી, અથાણું. રોટલી હતી? કેટલી રોટલી ખાધી?
મેં
હા, પાંચ. કેટલી?
પાંચ.
સાચું બોલ, સાચું બોલ.
અસલું કર અને મેં ખાધું જ નહોતું કાંઈ નાસ્તામાં, તરત મન કરી.
કેમ? નાસ્તામાં લઈ ગયો તો?
પિસ્તા અને રાતે વેફર.
હા, તો કેમ નહોતી ખાધી?
હવે બહુ નથી ભાવતી.
એવું થાય છે? લેસન થઈ ગયો બધું?
હમ. હા.
ઓકે જી. તો ગાઈઝ આપણા સબસ્ક્રાઇબર પલ્લવીબેન ભટ્ટ ડેઈલી આપણા વિડીયો જોવે છે ને ડેઈલી મસ્ત મસ્ત કોમેન્ટ એની હોય છે, બરાબર? તો thank you so much. તો ચાલો ગાઈઝ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.